નમસ્કાર, હું છું Gopi Ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Parshottam Rupalaને લઈને હવે વિવાદ જે છે તે સતત વધતો જઈ રહ્યો છે. આજે ભારતીય જનતા પાર્ટીની મીટિંગ પણ મળી, સીઆર પાટીલ આ મીટિંગમાં હતા, સાથે ક્ષત્રિય સમાજના ભારતીય જનતા પાર્ટીના આગેવાનો પણ હતા અને સીઆર પાટીલે કહ્યું કે હું બે હાથ જોડીને વિનંતી કરું છું, રૂપાલાએ પણ આટલી માફી માંગી છે તો તેમને માફ કરી દેવા જોઈએ. હવે આ રાજકારણ જે છે એ હવે ધીરે ધીરે ગરમાઈ રહ્યું છે ક્ષત્રિયોના મુદ્દે, કારણ કે parshottam rupalaને રદ કરવાની જ માંગ કરી રહ્યા છે. આની ઇલેક્શન ઉપર કેટલી ઇમ્પેક્ટ આપણને જોવા મળશે, આ બધા જ વિષય પર વાતચીત કરવા આપણી સાથે અત્યારે જોડાઈ ગયા છે abp asmitaના ronak patel. રોનકભાઈ, આમ તો તમે બોલો છો હું તો બોલીશમાં, પણ આજે શું કહેશો, રાજનીતિના સમીકરણો શું કહી રહ્યા છે?
આજે ગોપીબેન તમને પણ સાંભળીશ, કારણ કે સાચું કહું તો બહુ કન્ફ્યુઝિંગ માહોલ થયો અને આપણી ભાષામાં કહીએ તો શાંતિથી ઇલેક્શનની પ્રક્રિયા શરૂ થઈ હતી અને આપણને બધું એકતરફી લાગતું હતું.
હમ
શાંત પાણી એકદમ શાંત દેખાતું હતું અને એમાં નવા વમળો ઊભા થયા એવું દેખાવા લાગ્યું. પણ ગોપીબેન, તમે જે શરૂઆત કરી કે ઇલેક્શન ઉપર શું અસર આવશે, તો કેમ કે મતદાનનો ઘણો સમય બાકી છે, ફોર્મ ભરવાની પ્રક્રિયા એટલે કે નોટિફિકેશન જાહેર થવાના દિવસો પણ ઘણા બાકી છે અને હું નથી માનતો કે આ વિવાદ એટલો લાંબો ચાલશે. મને જે પણ છેલ્લા બારેક કલાકથી થયું, બાર સોળ કલાકથી, એના પરથી ચોક્કસથી લાગી રહ્યું છે કે વિવાદનો અંત સત્વરે આવી જશે, કદાચ કાલ સાંજ પહેલા આવી જશે.
તમે કહી રહ્યા છો વિવાદનો અંત આવી જશે, માની લઈએ કે ઘીના ઠામમાં ઘી ઢોળાઈ જાય, કારણ કે જો આ વખતે જયરાજસિંહ વખતે પણ એવું આપણને લાગતું હતું કે વિવાદ આજે અંત આવી ગયો, પણ બીજા દિવસે વિવાદ ઓર ભડક્યો અને જે રીતે એક નવો શબ્દ આમાં ઇનોવેશનમાં આવ્યો અને એ જ હતો ભાજપૂત. આપનું શું માનવું છે કે આ વિવાદ ખરેખર અંત આવશે કે પછી આમાં બળતામાં ઘીની જેમ કામ કરશે અમુક વસ્તુઓ?
ગોપીબેન, જો જયરાજસિંહ વખતે એમાં કોઈ બે મત નથી કે બેઠકની અંદર ભાજપ સાથે જોડાયેલા રાજપૂત સમાજના નેતાઓ હતા, ભાજપ સમર્થન કરનારા નેતાઓ હતા, કોઈ એવા નેતાઓ નહોતા કે જે માત્ર સમાજના જ નેતાઓ હોય. એટલે એ જે પણ થયું એ એક તરફી થયું. ત્યાં પરસોત્તમભાઈએ માફી માગી, પણ પરસોત્તમભાઈએ માફી જે માગી એ કદાચ ભાજપ સમર્પિત રજપૂતો, સમર્થિત રજપૂતો જે હતા, સમર્થન કરવાવાળા રજપૂતો હતા, રાજપૂતો હતા, એમની માગી, બધાની માફી, સમાજની માફી માગી ન ગણી શકાય એવી એક ભાવના પ્રબળ થઈ. અને સ્વાભાવિક જ એ એ સાંજે જે પણ થયું, જે પણ પ્રકારના નિવેદનો આવ્યા, કદાચ એનાથી આક્રોશ વધ્યો એ હકીકત છે. પરંતુ ગઈકાલ રાતથી જ ગોપીબેન આપણે ગતિવિધિ જોઈએ તો મુખ્યમંત્રી દિલ્હી ગયેલા હતા ભારતીય જનતા પક્ષની બેઠકની અંદર ભાગ લેવા માટે, ચૂંટણી ઢંઢેરો તૈયાર કરવાની બેઠક હતી, મિટિંગ. ત્યારબાદ એમની પીએમ સાહેબ સાથે પીએમ સાથે બેઠક પણ થઈ, એ પણ આપણે ફોટોગ્રાફ જોયા. ગઈકાલે સાંજના મુખ્યમંત્રીનો જે કાર્યક્રમ હતો એ પ્રમાણે નર્મદા જિલ્લાનો આજનો કાર્યક્રમ હતો. નિર્ધારિત કાર્યક્રમ નર્મદા જિલ્લાનો જ હતો. કાલ સાંજે જ આપણી જોડે યાદી આવેલી કે આટલા વાગે નર્મદા જિલ્લામાં સીએમ આવશે.
હમ
પણ મોડી રાત્રે ખબર પડી કે સીએમનો કાર્યક્રમ કેન્સલ રહ્યો. એનો મતલબ એ થયો કે દિલ્હીથી મેસેજ આવ્યો અથવા સીએમ જાતે દિલ્હીથી મેસેજ લઈને આવ્યા કે ભાઈ જે પણ આ મુદ્દો છે એને એનું ફૂલ સ્ટોપ આવવું જોઈએ. બે વસ્તુ હતી ગોપીબેન, અત્યાર સુધી આપણે જેટલી પણ બેઠકો આ પ્રકારની જોઈ એ મુખ્યમંત્રી નિવાસસ્થાને થતી જોઈ. મુખ્યમંત્રી પ્રદેશ અધ્યક્ષના ત્યાં આવ્યા હોય, આટલા નેતાઓને બોલાવ્યા, એવું કદાચ જ કોઈ વાર થયું હોય તો મને મારા ધ્યાનમાં નથી. એનો મતલબ એક ક્લિયર સંદેશ પણ હતો કે આ બેઠક ગુપ્ત રીતે નથી કરવી. ખબર જ હોય સી આર પાટીલનું ઘર જાહેરમાં છે, મુખ્યમંત્રીનું ઘર રાજભવનની અંદર છે, એટલે જવું એ વિઝ્યુઅલ આવવાના નથી.
હમ
એટલે બીજેપીનો એક સંકેત અને એક સંદેશ અહીંયા સ્પષ્ટ દેખાયો કે મિટિંગ એવી રીતે કરો કે મીડિયા થકી સમાજમાં મેસેજ જાય કે અમે લોકો આ મુદ્દે સમાધાન કરવા માંગીએ છીએ અથવા પૂર્ણ વિરામ આવ્યો પ્રયાસ કરીએ છીએ. સી આર પાટીલે બેઠક બાદ બ્રીફિંગ પણ કર્યું. બ્રીફિંગ કરી એમને પણ માફી માંગી. પરસોત્તમ રૂપાલાની માફી એ પરસોત્તમભાઈ રૂપાલાની માફી હતી, પણ સી આર પાટીલે જે માફી માંગી એ પ્રદેશ ભારતીય જનતા પક્ષના પ્રદેશ અધ્યક્ષની માફી હતી. સાથે જ એ પણ કહ્યું, પેલી જે બેઠક હતી એમાં સમાજનું કોઈ સંગઠન નહોતું. અહીંયા આવતીકાલે જે બેઠક કરવાની વાત થઈ એમાં સમાજના તમામ સંગઠનો સાથે બેઠક કરવાની વાત થઈ અને એટલે લાગે છે કે આવતીકાલે કદાચ એ બેઠકમાં નિવેડો આવશે. હા, એક પેજ ચોક્કસ છે કે પરસોત્તમભાઈ રૂપાલા ચૂંટણી ન લડાવે તો જ સમાધાન કરીએ. એ અત્યાર સુધી જેટલા પણ આપણે રિએક્શન જોયા ક્ષત્રિય સમાજના મહિલાઓના હોય કે સામાજિક નેતાઓના, એ બધા એ રીતના જ હતા. સી આર પાટીલે જ્યારે પૂછ્યું કોઈએ, હું પત્રકારોનો અવાજ સાંભળતો હતો તો એ પણ પૂછ્યું કે એમનું શું બદલાશે, તો બહુ ઝાઝું નહીં બોલ્યા પણ એટલું કહ્યું કે ના. એટલે એનો મતલબ કે કંઈક એવી સમજ કેળવાતી હોય એવું લાગી રહ્યું છે કે કાલે સમાજના નેતાઓ સાથે બેસી સમાજના નેતાઓને સમજાવી આનો અંત લાવવામાં આવશે અથવા અંત આવશે.
પણ આ અંત આવશે એમાં એવું તો ન થાય કે ભાજપમાં ડોશી મરી ગયાનો ગમ ના હોય, પરંતુ જમ જમ છે એ ઘર ભાડી જાય, આવી ક્યાંક પરિસ્થિતિ તમને ઉદ્ભવતી હોય એવું લાગે છે? કારણ કે વિરોધ તો કોઈ એક સીટ ઉપર નહીં, સાબરકાંઠા, વડોદરા, વલસાડ, જુનાગઢ, અમરેલી આ બધે દેખાઈ રહ્યો છે.
ગોપીબેન, ત્યાં ટિકિટ વહેંચણીનો વિરોધ છે, જે વિવાદ છે.
હા, એટલે
યસ, ને બંનેમાં ફરક છે બેન. જો ત્યાં
એટલે એક સામાજિક છે, એક પાર્ટીનો ઇન્ટરનલ મેટર છે.
એટલે ઘણો નહીં ઘણો ફરક છે ને. જો અહીંયા ડોસી મરી જાય જમ ઘર ન બાળી જાય એવું એટલે ન કહી શકાય કે સમાજનું અપમાન કર્યું છે, એ હકીકત છે, એ હકીકત છે. એટલે બેઝિકલી મને પહેલા પહેલું તો એ પણ કહી દઉં, ઉમેદવાર બદલાશે એવી જરા શક્યતા નથી દેખાતી. અને એનું કારણ એ નથી, તમે જે કહ્યું એ નથી, કારણ કે આ કેસ વડોદરા જેવો કેસ નથી, આ કેસ સાબરકાંઠા જેવો નથી, આ બંને એક અલગ પ્રકારનો કેસ છે અને બંને સાથે તોલી ન શકાય. અહીંયા ગંભીર પ્રકારની ભૂલ થઈ છે, હકીકત છે, અને એ ભૂલ કરવાવાળો નેતા વ્યક્તિ કોઈ સાધારણ નેતા કે વ્યક્તિ નથી, શિક્ષિત, ઇતિહાસને જાણનાર વ્યક્તિ, સાહિત્ય સાથે જોડાયેલા વ્યક્તિ છે. અને એટલે જ વધુ દર્દ હોય અને એટલે જ વધુ અપેક્ષા પણ હોય કે પક્ષ, જે પક્ષે એમને ટિકિટ આપી એ પક્ષ એમને એની સજા આપે. સજાના રૂપમાં સ્વાભાવિક રીતે જ ક્ષત્રિય સમાજ એ જ ઈચ્છી રહ્યો છે કે એમની ટિકિટ કપાય. ટિકિટ કાપશે તો પણ આપે જે કહીએ કહેવત નહીં હોય, અને નહીં કાપે તો પણ એ નહીં હોય. તમે અમરેલીની વાત કરો તો કદાચ માની શકાય કે અમરેલીમાં એટલી
હમ હા, એટલે પણ પછી આખી પછી આખા સમીકરણો બદલાય ને, કારણ કે તમ આપણે લાર્જર પિક્ચર જોઈએ ગુજરાતનું તો.
બિલકુલ અમરેલીમાં અમરેલી પણ જો અમરેલીમાં ચોક્કસથી માની શકાય કે અમરેલીમાં એવું વિચાર્યું હોય કે આવું કરીએ તો એની આવી અસર થાય કે ભાઈ બાજુમાં જુનાગઢમાં કોઈ આવી માગણી કરે, બીજેથી બીજી માગણી કરે, આવું બની શકે. પણ રાજકોટ વાળો જે પરસોત્તમભાઈ વાળો કેસ છે એની અંદર કદાચ એ કહેવત લાગુ નથી પડતી. અને હું ફરીથી કહું છું, સમાજ, ક્ષત્રિય સમાજ ચોક્કસથી મુદ્દા ઉપર અડગ છે, પણ આ સમાજનો ઇતિહાસ પણ રહેલો છે કે ક્ષમા આપવાવાળો સમાજ છે, અને એ જ ઇતિહાસની દુહાઈ આપી અથવા એ જ ઇતિહાસના સોગંદ આપી સમજાવટ રૂપી કદાચ મનાવી લેવામાં આવશે એવું હાલ લાગી રહ્યું. આજની બેઠક ઉપરથી ચોક્કસથી ગોપીબેન લાગ્યું એવું.
અચ્છા, માની લઈએ કે ચલો સમાજ નથી માનતો, તો પછી તમને લાગે છે કે આનું બહુ લાર્જર પર્સપેક્ટિવમાં આની ઇમ્પેક્ટ જોવા મળશે? કારણ કે ક્યાંક રાજસ્થાનમાં સોશિયલ મીડિયા ઉપર જે રીતે આખું ચાલે છે રાજપૂત બાયકોટ bjp, આની એક ઇમ્પેક્ટ એવી પણ જોવા મળી શકે?
એવી મળી જ શકે અને એવું જ થાય. અને કદાચ એટલે જ મેં આપને કહ્યું ને કે સીએમ ગઈકાલે દિલ્હીથી આવ્યા, કાર્યક્રમ એમનો બદલાયો, આ બધા પાછળનું કારણ પણ એ જ છે કે એની ઇમ્પેક્ટ બહુ શાસક પક્ષ માટે, bjp માટે બહુ ગંભીર આવી શકે, ગંભીર આવી શકે. અને એ જ કારણ છે કે માત્ર પ્રદેશના bjp ના નેતૃત્વએ નહીં, કદાચ હું સમજુ એ પ્રકારે કેન્દ્રના નેતૃત્વએ આ મુદ્દાને ગંભીરતાથી લીધો હશે. આથી જો આવી બેઠક બરોડા માટે નહીં કરવામાં આવી, આવી બેઠક સાબરકાંઠા માટે નહીં કરવામાં આવી. સાબર બેની કમ્પેરિઝન કરો, જુઓ હું ફરીથી વાત ઉપર, સાબરકાંઠાની બેઠક ક્યાં થઈ? તો મુખ્યમંત્રીના નિવાસસ્થાને. કારણ કે ગુપ્ત રાખવાનું તો કોણ આવ્યું અને કોણે શું શું રેસ આપવી અને કોને કેવું કોઈ માપમાં રહેજે, સમજી લેજે, એવું અહીંયા નહોતું.
હમ
અહીંયા એટલે અને એક મેસેજ આપો તો એક જો અમે આ બેઠક કરી, એટલા માટે બંનેમાં ફરક છે અને બંનેને કેટલું ગંભીરતાથી લેવું એમાં ફરક છે. અને એટલે જ હું જે સમજુ એ પ્રકારે તમે જે કહ્યું એ ચિંતા કેન્દ્રીય નેતૃત્વનો પણ bjp ના હશે જ, અને કદાચ ત્યાંથી જ મેસેજ હશે એટલે આ પ્રકારની બેઠક થઈ હશે.
પણ સવાલ એ બી ઊભો થાય છે ને કે માની લઈએ કે રાજપૂતો ક્ષત્રિયો માનશે કઈ રીતે, કારણ કે એમની તો એક જ જીત છે, કોઈ માફી નહીં, કશું જ નહીં. પુરુષોત્તમ રૂપાલાને ચેન્જ કરવામાં આવે. ભારતીય જનતા પાર્ટીએ સંકેત સ્પષ્ટ આપી દીધા છે કે બદલાશે નહીં. હવે આમાં સમાધાનની ફોર્મ્યુલા કઈ હોઈ શકે? આપણને કોઈ સોર્સિસ દ્વારા વાતચીત થઈ હોય તો?
કોઈ સોર્સથી વાતચીત તો નથી થઈ, પણ જે હું સમજ્યો ગોપીબેન, અને એ ઉપરથી લાગ્યું કે કાલ સમાધાન થઈ જશે, કાલ સમાધાન થઈ જશે. તમે કહ્યું ને કે જીદ છે, પણ ક્ષત્રિય સમાજ જીદથી જીતવાળો નથી, એ શુરાતનથી જીતવાળો છે.
હમ
અને ક્ષત્રિય સમાજનું દિલ જીતવું હોય તો દિલથી વાત થવી. અને હું સમજુ ત્યાં સુધી આ પક્ષ, ભારતીય જનતા પક્ષ, જે પરસોત્તમભાઈ જે બોલી ગયા, જે પણ બોલી ગયા, અતિશય ખરાબ બોલી ગયા, પણ આ પક્ષ સારી રીતે જાણે છે, bjp સારી રીતે જાણે કે ક્ષત્રિયને દિલથી કેવી રીતે જીતવો, બળથી નહીં પણ સમજથી કેવી રીતે જીતવું, એ આ પક્ષ સારી રીતે સમજતો હશે. આ પક્ષ એ પણ એ પણ સમજતો હશે ગોપીબેન, જેના ઉપર હજુ આપણું કદાચ ધ્યાન નથી ગયું, કોંગ્રેસનું નેતૃત્વ પણ, પ્રદેશ કોંગ્રેસનું નેતૃત્વ ક્ષત્રિય સમાજના જ એક રાજનેતા પાસે છે, જે અહીંયા નથી, જે અહીંયા નથી. અને એટલે જ હું નથી માનતો કે કોઈ પણ પ્રકારનો મોકો પ્રદેશ bjp અથવા bjp નું કેન્દ્રીય નેતૃત્વ આપે. એટલે સી આર પાટીલે પણ માફી માંગી, પરસોત્તમભાઈએ માફી માંગી. સી આર પાટીલે શરૂઆત માફીથી કરી, અંત માફીથી કર્યો. એ જ બતાવે છે કે આવતીકાલે સમાજના જે આ સંગઠનો છે એમનું દિલ જીતવાનો પ્રયાસ થશે.
હમ
કોઈ પ્રેશર ટેકનિક હું નથી માનતો હોય. પ્રેશર ટેકનિક પહેલી બેઠક પૂરતી હોઈ શકતી હતી કે એવું કરીએ, પણ એ સીધું નથી પડ્યું, હકીકત છે. ત્યારે આવતીકાલે હું સમજુ ત્યાં સુધી દિલ જીતવાનો પ્રયાસ થશે અને દિલથી ક્ષત્રિયોને જીતી શકાય એ આપણે તમામ લોકો જાણીએ છીએ.
અચ્છા, દિલથી જીતી શકાય. ચલો, આપણે આશા રાખીએ કે ક્ષત્રિયો વાળો આ જે મુદ્દો છે એમાં ક્યાંક પોઝિટિવ એક જવાબ આવે. પણ તમારું હવે સમીકરણ શું કહી રહ્યું છે લોકસભાની ચૂંટણીને લઈને? આ બધા જ આસ્પેક્ટને આપણે સાઈડ પર મૂકીએ, પણ તમારું ગણિત શું કહી રહ્યું છે? bjp માટે છવ્વીસ માંથી છવ્વીસ જીતવી હવે આસાન છે? પાંચ લાખ પ્લસની લીડનું કેલ્ક્યુલેશન સીઆર પાટીલનું, કે હવે તમને કંઈક આમાં ચેન્જ થતું હોય એવું લાગી રહ્યું છે?
જો આપણે કહીએ ગોપીબેન, તો એ નેચરલી આપણે ટ્રેન્ડ કહીએ ને પ્રભાવિત કર્યું ગણાય મતદાનમાં, એટલે આપણે ન કહેવું જોઈએ. હા, એ ચોક્કસ છે, ચૂંટણીમાં કલર આવી ગયો.
હમ
કલર બરોડાથી આવ્યો, હોળી ધૂળેટી પહેલા આવ્યો. આપણને નીરસ ચૂંટણી દેખાતી હતી, એ નીરસતામાં નવો રંગ આવ્યો અને રંગ બીજેપીમાંથી જ પૂરાયો. એ રંગ બીજેપીમાંથી જ પૂરાયો અને માત્ર એક બેઠક ઉપર નહીં, એકચ્યુઅલી આમ તો બરોડાથી નહીં, એમ ગણીએ તો નર્મદાથી રંગ આવેલો. એ શરૂઆત bjp કોંગ્રેસ અને આપથી થયેલી, પણ એ રંગ પકડાયો બરોડાથી બીજેપીથી. સાબરકાંઠામાં જોવા મળ્યો, અમરેલીમાં જોવા મળ્યો. એટલે આપણું ગુજરાત વાઇબ્રન્ટ છે ને, વાઇબ્રન્સી આવી ગઈ ઇલેક્શનમાં, વાઇબ્રન્સી આવી ગઈ, કારણ કે કોઈ મુદ્દો જ નહોતો ને ગોપીબેન.
હમ
ન જ ઉભા થવા જોઈએ, ન જ હોવા જોઈએ, ન જ હોવા જોઈએ. પણ બીજેપીના જ લોકો ક્યારે આપણે વિચારેલું બરોડામાંથી કોઈ આવું બોલે? ક્યારે વિચારેલું સાબરકાંઠાની અંદર કમલમ કાર્યાલય ઉપર બીજેપીના લોકો ખેસ પહેરીને જાય છે, આપણે કોંગ્રેસમાં જોતા હતા? આવું નહીં જોયેલું. ક્યારે આપણે વિચારેલું કે અમરેલીમાં અડધી રાતે સાંસદ જાય હોસ્પિટલ ઉપર બબાલ થાય? થઈ. પણ એના પછી જે ઓપરેશનો થયા અમરેલીમાં, તો એવું કહેવાય કશું થયું જ નથી, કોઈ પોલીસ ફરિયાદ થઈ જ નથી.
હમ
મારો તો સવાલ એ છે કે કોઈને હોસ્પિટલમાં એડમિટ કર્યા હોય, ટ્રીટમેન્ટ કરાવી હોય, તો પેલું એમએલસી બેમએલસી આપણે ભણેલા ભણેલા ધર્મેન્દ્રસિંહ જાડેજાની બાઇટ સાંભળતો હતો કે આવું કશું છે જ નહીં, કોઈ કેસ જ નથી.
હમ
તો મારું કેવું આ જ છે ભાઈ, અથવા વાગ્યું નહોતું, અથવા વાગ્યું નહોતું, અથવા ટ્રીટમેન્ટ નહોતી થઈ, અને ટ્રીટમેન્ટ થઈ તો કેસ થવો જોઈએ. પણ એટલે બેઝિકલી વાઇન્ડ અપ કરવામાં માસ્ટર છે. એટલે હું આ એટલે કહું છું કે છેલ્લે જે રિઝલ્ટ આવશે ને એ વખતે આ બધા કલર ઉડી ગયેલા હશે અને કદાચ એક જ કલર હશે જે એ લોકો કહી રહ્યા, bjp વાળા કહી રહ્યા.
અચ્છા, bjp વાળા કહી રહ્યા છે, પરંતુ તમને એવું લાગી રહ્યું છે કે ક્યાં કેન્ડિડેટ, કારણ કે કદાચ મારા જર્નલિઝમના કેરિયરમાં મેં પહેલી વાર જોયું કે ભારતીય જનતા પાર્ટીમાં, આપણે કોંગ્રેસમાં તો દર વખતે જોતા હતા કે ત્યાં આગળ કાર્યકર્તાઓ પણ પહોંચે ને ઓફિસમાં તોડફોડ પણ કરે, પહેલી વાર કાર્યકર ખુદ બોલી રહ્યો છે ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં. આ કદાચ ભારતીય જનતા પાર્ટીમાં છેલ્લા બાવીસ વર્ષમાં મેં તો પહેલી વાર જોયું છે.
બેન, હું તો સમજતો થયો ત્યારથી પહેલી વાર જોયું. મહેસાણાનો અને બાળપણથી સાંભળેલું કમળ એટલે કમળ, બીજું બધું રમણ ભમણ. એ કે પટેલ ચૂંટણીમાં જીતેલા મને યાદ છે. રોડ ઉપર લોકો પથ્થરથી એટલે ઈંટથી લખતા અથવા દિવાલ ઉપર ગળેથી લખતા, કમળ એટલે કમળ, બીજું બધું રમણ ભમણ. પણ પહેલી વાર મેં જોયું એનાથી વિપરીત સ્થિતિ સર્જાઈ હોય, આ હકીકત છે. પહેલી વાર આવું થયું. અત્યાર સુધી એવું થતું કે ઇલેક્શન પહેલા એટલે કે ટિકિટની વહેંચણી પહેલા ગ્રુપ હતા, ગ્રુપ હતા, આને ટિકિટ મળે, આને મળે, લોબિંગ થતું, બધું થતું. પણ એકવાર નામ જાહેર થઈ ગયું પછી bjp વાળા બધા એક થઈ જતા. પણ પહેલી વાર જોયું કે નામ જાહેર થયા પહેલા સુધી બધા એક દેખાયા અને જેવા નામ જાહેર થયા એટલે બરોડામાં અલગ અલગ દેખાયા, સાબરકાંઠામાં લોકો અલગ અલગ દેખાયા, રાજકોટમાં અલગ અલગ. આપણે તો દેખી શક્યા, ભલે બહાર નહીં દેખાયા, ટીવી ઉપર કે લખવામાં નહીં લખી શક્યા, બાકી ખબર જ છે આખા ગામમાં. પહેલી વાર આ થયું એ હકીકત છે. આ ડિસ્ટર્બન્સ bjpમાં ક્યારે કોઈ વિચાર્યું એવું થયું એ સહજ પણ તો છે ને બેન, કે પરિવાર મોટો થઈ જાય, પરિવારમાં બીજો રંગ ભળી જાય, કાર્યકર્તા અપેક્ષા રાખતો હોય. છવ્વીસમાંથી છવ્વીસ જ loksabha હોય, વધુ તો હોય ને બેઠક, એકસો બ્યાસીમાંથી એકસો બ્યાસી જ હોય, કોર્પોરેશન આઠની આઠ જ હોય, નગર તાલુકા પંચાયતો એટલી જ હોય, જિલ્લા પંચાયત એટલી જ હોય, પણ બધા ધારાસભ્યો જો આ પક્ષમાં આવતા હોય પૂર્વ થઈ તો પછી એ કોઈની જગ્યા તો લેવાના ના પક્ષમાંથી, એટલે થવાનું. શરૂઆત થઈ. આપણી ભાષામાં ડેમેજ કંટ્રોલ અત્યાર સુધી તો આ લોકોએ કર્યું, આગળ કેટલું ડેમેજ થશે આવનારા ઇલેક્શનમાં ખબર નથી, પણ એ હકીકત છે કે ક્યારેય કલ્પ્યું ન હોય એવું જોવા મળ્યું આપણને.
તમને લાગે છે કે આ કોંગ્રેસના જે નેતાઓ આવ્યા છે આ એ ઇમ્પેક્ટ બતાડી રહ્યા છે? કારણ કે હવે આમાં કેવું, જેટલી સ્પ્રિંગને દબાવો એટલી સ્પ્રિંગ ઉછળે. આ આ દબાવેલી સ્પ્રિંગ ઉછળી છે.
જો કેસ ટુ કેસ છે, સાબરકાંઠામાં તો ક્લિયર છે, સાબરકાંઠામાં એકદમ ક્લિયર છે કે સાબરકાંઠામાં તમે કોંગ્રેસમાંથી આવેલા ઓગસ્ટ બાવીસમાં આવેલા નેતાની પત્ની ટિકિટ આપો શિક્ષિકાને, એ દબાયેલી સ્પ્રિંગ હતી. બરોડામાં તો બેન એવું હતું નહીં, બરોડામાં તો બધા bjp વાળા જ હતા, બરોડામાં તો બહુ કોંગ્રેસ વાળા આવ્યા પણ નહોતા.
હમ
અમરેલીમાં પણ એવું નથી. અમરેલી પણ બેઝિકલી સંઘ એવો રંગ, કોંગ્રેસવાળા તો માસ્ટર છે. બાજુમાં જ કોંગ્રેસની અંદર આપણે કેવું જોતા હતા, જઈ અને કેવી રીતે ગ્રુપ બનાવો, ગ્રુપ ન બનાવો, બધા એ એ સમજુ લોકો પોલિટિકલી, એટલે એ ડાયરેક્ટ ક્યારે નહીં ઝઘડે. તમે જોજો જયરાજસિંહની તમને ક્યારેય કમ્પ્લેન બીજેપીમાંથી સાંભળવા નહીં મળે, ક્યારે નહીં સાંભળવા મળે. પણ ખેરાલુના બીજા નેતાઓ આગા પાછા થતા થઈ ગયા હશે. કુંવરજી બાવળિયાની ક્યારેય કમ્પ્લેન સાંભળવા મળી? એકાદ વાર થોડાક નારાજ થાય દેખાવ પૂરતા, એ ભળી જશે. દૂધમાં સાકરની જેમ ભળવામાં સાકર ભળી જાય, પણ ઉભરાય તો દૂધ જ ને, ગ્લાસ આખો ભરેલો હોય તો. અકુભા જાડેજા કોંગ્રેસમાંથી આવીને બીજેપીમાં ભળી ગયા, અનેક લોકો ભળી ગયા, રાઘવજીભાઈ ભળી ગયા. એટલે એ લોકો ભળી જશે, પણ એ એમના ભળવાથી ઉભરો જે તમે કહ્યું દબાયેલી સ્પ્રિંગ, બાકીના જે લોકો એ કદાચ તકલીફ આપતા હશે ને તકલીફ દેખાવા લાગી.
હમ તકલીફ દેખાવા લાગી છે રોનકભાઈ. અને હવે તમને લાગે છે, કારણ કે લોકસભા ચૂંટણી સામે છે, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર જો એક્ટિવ નહીં રહે તો પાર્ટીને સો એ સો ટકા નુકસાન જશે. અને એક રિપોર્ટ વાંચતી હતી જેની અંદર હતું કે ત્રણસો જેટલા કોંગ્રેસના નેતાઓ આવ્યા અને સાહીઠ હજાર જેટલા કાર્યકર્તાઓએ કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટી જોઈન કરી. આ દૂધમાં સાકર, ક્યારેક દૂધ ફાટી પણ જાય.
ને દૂધ ફાટી જાય, પણ ફાટેલા દૂધનો પણ તો ઉપયોગ થાય, બને ને ચીઝ પનીર બધું બની જાય ને, છેલ્લે તો મિલ્ક પ્રોડક્ટ જ ગણાય ને, મિલ્ક પ્રોડક્ટ જ ગણાય.
હા.
ફાડવા માટેનો ખર્ચો બચી ગયો. ચીઝ બનાવવા માટે મેં સ્ટોરી કરેલી, સાઇટ્રિક એસિડ નાખવું પડે, એ બચી ગયું આ લોકોનું. બેઝિકલી હું ફરીથી કહું છું, આ પ્રકારની નારાજગીની હું નથી માનતો કે ઇલેક્ટ, હું સ્પેશિયલી કાર્યકર્તાની નારાજગી વાળી વાત કરું છું.
હમ
બીજેપીમાં બ્રાન્ડ મોદી એટલું મોટું છે અને આ ઇલેક્શન સ્ટેટનું નથી, દેશનું છે, નરેન્દ્રભાઈ માટેનું ઇલેક્શન છે, રાઈટ?
હમ
અને હું એટલે જ હું જરાય નથી માનતો કે કાર્યકર્તાઓની નારાજગી આમાં રિફ્લેક્ટ થાય. કોર્પોરેશનમાં ડેફિનેટલી થાય, પંચાયત પંચાયતોમાં ડેફિનેટલી થાય, ત્યાં સુધી કે વિધાનસભામાં પણ થાય. કાર્યકર્તા નારાજ હોય, મતદાન ઓછું થાય, માયુસ હોય. પણ અહીંયા તો નરેન્દ્રભાઈના નામે જ મત મળવાના, આપણે બધા લોકો જાણીએ છીએ. એટલે ઇવન નરેન્દ્રભાઈ પીએમ બનશે તો એની દેશના ગેરંટી હશે, પણ નરેન્દ્રભાઈ પીએમનો ચહેરો છે એ bjp માટે મોટી ગેરંટી છે. અને એટલે જ બીજું કોઈ મને નથી લાગતું કે આ પ્રકારની નારાજગીની બીજી કોઈ અસર થાય. ઉપરથી આજે છ હજાર લોકો, સાઠ હજાર લોકો આવ્યા બેન, એમની જોડેના દસ દસ મત પણ ગણીએ તો છ લાખ મત થયા ને. એ છ એ છ લાખ મત પ્યોર ઓપોઝિશનના હતા, પ્યોર ઓપોઝિશનના હતા.
બિલકુલ.
એને સાડા ચારસો બેઠકે ગણો જો દેશમાં ગણતા આપણે, તમે દેશની વાત કરી, રાજની, આપણા રાજની,
રાજ્યની
તો સાડા છ લાખ, રાઈટ, સાઠ હજાર ગુણ્યા દસ એટલે છ લાખ ગણી લઈએ આપણે.
સાહીઠ જ, હા,
છ લાખ ભાગ્યા છવ્વીસ કરો તો એટલા વોટ તો વધ્યા ને.
છ લાખ વોટ થાય.
બેઝિકલી bjp નો આઈડિયા પણ આ જ હતો, જે એમનું પન્ના પ્રમુખ, બૂથ મેનેજમેન્ટ આ બધું છે, એનાથી એમને ખબર હતી કે આ ગામની અંદર આટલા મત આપણને ઓછા મળે.
હમ
કેમ? તો આ ગામના પૂર્વ સરપંચ મજબૂત છે, તો ભાઈ લઈ આવો પૂર્વ સરપંચને. પૂર્વ સરપંચ સપોઝ હજાર લઈ જતા તો એ હજાર પૈકીના પાંચસો તો સરપંચના નામથી હોતા હતા ને, પાંચસો તો આ બાજુ સેવ થઈ ગયા ને.
હમ
અને અહીંયા તો બે પાર્ટી પોલિટિક્સ છે, એટલે ત્યાંથી કોંગ્રેસમાંથી જે મત અહીંયા આવ્યા, અહીંયા સરવાળો થયો, ત્યાં માઇનસ થયું, એટલે ડિફરન્સ ડબલ વધ્યો. એટલે તમે જે પેલું પાંચ લાખ વાળું જે ગણિત કહ્યું, કદાચ એનાથી તાળો મેળવવાનો એ લોકો bjp પ્રયાસ કર્યો હશે અને કમસે કમ એ લોકોના ગણિતમાં એ લોકો સફળ હશે.
અચ્છા, છેલ્લો સવાલ રોનકભાઈ, તમને શું લાગે છે, કોંગ્રેસ ક્યાંય પણ એક પણ સીટ ઉપર અત્યારે મજબૂત પોઝિશનમાં છે ખરી?
કોંગ્રેસ ઓગણીસ કરતા તો મજબૂત છે બેન,
હમ
ઓગણીસ કરતા મજબૂત છે. જો ચૌદમાં આપણને આઈડિયા નહોતો છવ્વીસમાંથી છવ્વીસ, પણ આપણે જાણતા હતા ઓગણીસમાં છવ્વીસમાંથી છવ્વીસ. આ વખતે મજબૂતાઈથી લડી તો રહી છે. ભરૂચ મજબૂતાઈથી લડી રહી છે, જીતશે હારશે ભગવાન જાણે, મતદાતા જાણે, રાઈટ.
હમ
સાબરકાંઠામાં નવો કલર આવી ગયો. તુષાર ચૌધરી નસીબનો બળિયો વ્યક્તિ છે. ગઈ વખતે વિધાનસભા આપણે કોઈ વિચારતા પણ નહોતા તુષાર ચૌધરી જીતે. સત્તરમાંથી તુષાર ચૌધરી એક જીત્યા છેક તાપી વેરાથી આવીને, રાઈટ, ત્યાં પણ કલર આવ્યો.
હમ
એવી જ રીતે બનાસકાંઠામાં બનાસની દીકરી, બનાસની બેન એ બ્રાન્ડ સાથે ચૂંટણી લડાવવા લાગી. જેની ઠુમર, અમરેલીમાં બબાલ થઈ એની સામે જેની ઠુમર. એટલે પાંચ છ સીટ એવી થઈ ગઈ કે જ્યાં કોંગ્રેસ ફાઇટ આપતી એવું દેખાયું, લડત કોંગ્રેસનો ઓપોઝિશન લડત આપતું એવું દેખાયું.
હમ
રિઝલ્ટ ભગવાન જાણે, મતદાતા જાણે, પણ આપણી ફરી ફરી એકવાર આપણી ભાષામાં કહું તો આટલી બેઠકો પર કલર દેખાયો આપણને.
ચલો રોનકભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર બેન.
તો આ હતા ronak patel, જેમનું કહેવું છે કે ગુજરાતની ચૂંટણીમાં કલર દેખાયો અને બની શકે કે આવતીકાલ સાંજ સુધી પુરુષોત્તમ રૂપાલાનો જે વિવાદ છે તે વિવાદનો અંત આવતો પણ આપણને દેખાય. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.